બા, રાતે પેલા ગોકાન તો અટકાઈ જોત તાનો.
હા, એવું? એટલે વાત કરું,
તે અટક અટક લાવી દે એવું તમે કરજો એટલે
હા, તાના આમાં સોમવારનો પ્લાન હતો એ તો.
પ્લાન.
તમારો પ્લાન હતો ને, અમે લઈને આવ્યા દસુભાઈ, અમે લઈને આવતા હતા ને, એક ગોકળ હું કીધું ખબર હે?
હા હા
કીધું ગોકાબા કે ગોકુળ કે આ બોલો કે હું એમ કીધું કીધું તમારો છોકરો કદાચ આપઘાત કરી છે ને તો આખું કરી છે કે ગોકળ ઓ રો યાર.
હા હા. અને અમે વાયકા ના પેલો સોમવાર કીધું કે પેલો કુવામ જતા એ કુવામ ના પડે એટલે જો દોડતો ને દોડતો ગયો તો તાના મજા આવી
હા, નહીં કોઈ કેવો દોડતો દોડતો ગયો તો.
પણ આવું ના કરે તમારી બેને.
હતી. પણ તો મજા આવી હતી રાતે તો.
મજા આવી, પણ આવું તમારી બેને ના
ઓવે
એટલે આ તારે લાલબા આવું કરે બધા નાકા લ્યા તો
કરાય યાર.
અરે નાકા લ્યા.
અરે આ તો હું
અરે તમે ધીરુભાઈ, તમે તો નાકા માટે જાઓ, ઉભા રહો કે પેલો છોકરો વાજે તમે યાર છોકરામાં શું
છોકરા
તો હા ને, અરે
ધીરુભા,
કરો છો?
નહીં
એ બનાવે છોકરા તે રીલ બનાવે કરવાનું એવું કહેવાય
રીલ બનાવીએ. રીલ બનાવી ફેમસ થવાનું ઇન્સ્ટાગ્રામ.
ચેડ ને.
એ કઈ કેવી રીતે કરવાનું આ બધું?
ચીના
હા,
હા
ચીના.
આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવી ગયો
હા,
હા
હા
એટલે પછી આપણે મૂકી દેવાના, એટલે એ અપલોડ થઈ જાય ને તો પછી આપણે પૈસા મળે ઇન્સ્ટાગ્રામમાં.
હા, પૈસા મળે.
હા,
આ માલિક બનાવે હલાલ પૈસા મળતા છે.
અલ્યા એ રીતે ના મળે.
મળે લે.
હા હા
ધીરુભા હોબળો, આપણો વીડિયો બનાવીએ ને આપણો વીડિયો ફેમસ થઈ જાય, મિલિયન પહોંચી જાય ને તો આપણને પૈસા મળે.
હા હા, તો અમે નાખ્યા તો એવું નાખીએ ને મિલિયન પકા નાખીએ. એ છોકરા ચાલુ કર બને.
પણ નહીં નાખે કે તમે.
એટલે પૈસા આવશે રે.
એ કરો લે વીડિયો ચાલો
આ પાંચસો રૂપિયા તો હાલતા એનો આવશે બસ. છોકરા બનાય.
કરો.
હવે બનાય તાજો મોબાઈલ નહીં બીજો
હા, બનાવી બનાવી બનાવી.
ના, અરે
સનમાં આજે
ના
અમાર બંધ.
આમાં બને.
તું બનાય તે નાખો બનાન
એક આપણે શું કરવાનું?
હા હા, નાખો
સીધા કરવા ખા નાખો. હા ચાલ કરો
એક અરે
ચાલો.
નાખો નાખો નાખો.
અરે નાખવાનું જ છે રે.
હા, નાખો.
નાખો નાખો
અરે ધીરુ, અરે મજા આવે લ્યા.
તાનો
અરે દસવા કૂદો મજા આવે.
હા, હવે કુદા કુદા.
ઓ
છોકરા તો યાર છે તું એના ભેગો તને પૈસા નવા નહીં આલું હું તો રાખી.
અલે અલે છોકરો ના ભેગા તો લીધા છે, મેચિંગ બગડ છે.
આ છોકરા તો તને રાખી
નાખો નાખો તમે.
ડિજિંગ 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 ડિજિંગ.
આપે તને ડોહા નાખો પૈસા આપે તને ભેગા લઈ લેવું. હા, મુજી બાજુ માર મુજી.
આ
હા,
પગે મારવા આગળ લે.
અરે ઓલે
અલે તારી મજા આવી લે, મજા આવી જાય.
બસ હવે
એ ધીરુબા, એ દસુબા,
હા
હા
તમે થોડા બહાર ના કરજો,
સમ
એવું.
હું એકલો નાખું આમાં આ વીડિયો મિલિયમ કઈ નાખું.
અને આ બે વાત ના થાય.
હા
નહીં મજા આવે, નહીં
હા એવું હા
ધીરુ
મજા આવે.
લેડો.
ના તો દેખો ફેમસ છે, ખાઈ નાખો કઈ નાખો.
હા, હું થઈ જાઉં ફેમસ, હમણાં હાલ થઈ જાઉં.
હા કઈ
આ તારી ઓ લાલબા
હા વાહ વાહ ધીરુભાઈ કેવા ને ફૂદી મારી.
લાલબા પૈસા લઈને આવી ગયા.
મજા આવે ને?
ઓ
હા, તારી
ના પાડું.
આ લાલબા તો ફટાય નો
તમારે કરવું છે એવું?
ના મને હેડું.
લે
અરે કરો. અરે દસુબા, તમે કરો,
દસ રૂપિયા નાખો કે દસ રૂપિયા નાખો.
ઓ લાલબા મને શીખવાડે કઈ રીતના
હા
હા, તારી
આપણું આમ કઈ આમ ચિંતા પણ.
હા હા. એટલે જીરું નાખો કે તમે આજે ઓમ કરે, ઓમ કરવાનું ભાઈ.
હા
કરી નાખ્યો.
પડી જાજો, ભાગી જાઓ પાછા.
અલ્યા ચંપો તૂટી જાય ને યાર, આ આવડું ના રમાય.
અરે ના આ લે લે,
આ રીતના
અરે એ મેર્યા એ ધીરુ આયા
તાના આ
બાબા
હા, એ આ ધીરુભા પડ્યા.
આ વીડિયો બનાવતા બનાવતા એના હાથ પગ ભાજી નાખે.
આ ફેમસ થવા તારે
ઓ બાબા,
આ ફેમસ થઈ જાય.
તમારા ફેમસ થવા કોમ નહીં ધીરુભા.
એ ધીરુ,
ફેમસ થવા.
પૈસા લાય રે મારા.
અને
પણ પૈસા તો હાલ ના મળે હે પૈસા.
હે એ લાલબા, પૈસા ના પાડે
ડન.
પૈસા તમ ના આલા, બુંદડી મારી છે દાબીન.
મારી લઈને મારી લઈને તમે નારો પૈસા તો
કીધું નતું ઈવાને.
પણ હું મારી લે, અમારે જોડે હોય તાના કે
અને અમે મજૂરી ખા કરીએ બધી.
એ
હજી આપણા ઇન્સ્ટાગ્રામ વાળા પૈસા આલે ને આપણે ફેમસ થઈ જાય વીડિયો.
કે અમારે પૈસા ને અમારે ઇન્સ્ટાગ્રામ આવી તાણા
તો હજી તો મેં કહ્યું ને, હજી તો વીડિયો બનાવવાનું ચાલુ હોય.
એક હોપરો કે
હા તો ખબર
હા
આ વીડિયો મિલિયમ થઈ જાય પૈસા તમે અમને
અરે ફેમસ એટલે પૈસા આલી દઈ.
લાવો તમે એટલે વીડિયો બનાવવાનો.
આલતા હો પાકું?
અવ્વા, પણ કાયમ રેગ્યુલર આપવું પડે તમારે.
રેગ્યુલર
અને અત્યારે આમ
હા
એટલે ફેમસ થઈ જાય, પૈસા છે ના આમ ફેમસ છે ના થાય એટલે આમ પેલા લોકો જોવા.
હા
હા, લોકો બધા જોવા લાયકો આલે ને આપણા અને શેર કરે વધારેમાં વધારે તો આપણે ફેમસ થઈ જઈએ.
હા હા
હા.
તે આપણે કઈ ગયા હું
તે લાલબા, એ લાલબા, આપણે એક નવો મોબાઈલ લઈને આપણે બનાવવાનું ચાલુ કરવું જુદું, પૈસા કમાવીએ.
આપણે કરી દઈએ કરી દઈએ. આપણે એવો નહીં, આપણે તો કેવો લાવવાનો જરૂર ના.
દસ રૂપિયા આ આઈફોન.
હાબરો આપણે હાલ ખર્ચો કરવો નહીં.
હા તમ
મારા ડોશી પણ જીઓનો ફોન પડ્યો તો વાળો
આઈફોન અરે અરે અરે
જીઓનો
જીવો ને કે
જીઓ પણ
મજા આવી જતા એમાં.
જીઓનો જીઓ જીઓ કંપની તો અત્યારે કેટલી વખડી
રિઝલ્ટ કેવું આવે મજા
હા, જીઓ તો કોઈ ના થાય.
જબર ચાલે છે.
આ આવડો મોટો ફોન લવાય.
પેલો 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 ડીએસએલઆર જેવો કેમેરો નહીં આવતો એના જે.
એ જો
હા
ધીરુભા, તમે ઘેર આટલો કરો, તમારો કામ નહીં વીડિયો ઉતારવાનો.
એટલે તમે કેવું કરો તા
અમે બનાવી જુઓ.
અમે તો કરીએ તો તમે ના કરી શકો તાને.
કરજો, જોઈએ જો.
શું કરે?
લે ચાલુ કરી હેડો.
એ ધીરુ, આના કે તમે ના કરી શકો.
હા હા
આ અમે તઈને ડોહાઈ કર્યું, તમે કરી બતાવજો.
કરી બતાવજો ખાલી આજના આમ કરીને.
પણ અમારે નહીં ઉતારવું.
ના ના, તમે કરી બતાવજો, તમારી મોટિયારી બતાવજો.
તમે કરી તો બતાવો તમે.
અને હજી અમે ગહેરાઈ છીએ
વતાડવી લે ઓન મોટિયારી
હા વકાત દેખા,
તો તમે કહો નાખીએ
બતાવો હેડો તાન.
વકાત પર આવી ગયા,
વતાડવી.
બતાવો
વકાત પર
હા બતાવો ખરા તમે કરી દો.
બતાવજો વાળું.
બતાવો.
હેડો હેડો.
ચેલેન્જ ચાલી આપણે હેડો. તમે બે નાચો હેડો લે, હું વીડિયો ઉતારું.
હા હા, અમે ઉભા રહીએ બાજુમાં કરો.
ભરીએ.
અને માટી કાકા ફેર કૂદી.
અરે છોકરા, તમે રાતનો વીડિયો બનાવો તે કેમેરા તો આડે તો હવા મોટો છે કે
અવ્વા અવ્વા, આ
એ ધીરુ, એ
તાના આ તો દેખાતો નહીં હોય.
કેમેરા રિઝલ્ટ જેવું
ધીરુ,
હા
આવે કે દ્યો.
એ તો કેમેરા મેં નહીં આવતો, કેમેરાનો કાચ બગડતા છે. હેરો તમે ચાલુ કરો.
કેમેરા
એ ડોહાબા તમે જજો, અમારે કામ કરવા દે વીડિયો બનાવવાનો.
હા પણ કરો કે કોમ અમે જોઈએ જ ખરા.
આ તમે હમણાં હાલ કહેતા હતા ને અમે ફુંદરીઓ મળીએ ને અમે ફળો
લાલભાડો
અમે મારીએ છીએ, તમે જોતા
મારીએ,
બધા માથાકૂટ નહીં
નહીં યાર.
તમારા કોમ નહીં લ્યા.
કરી આપણે. ઓ દસ રૂપિયા હેડો આપણે આપણે
ના ના આપણે જોઈએ છોકરો.
અમારા તે ડોહાના તોલો તમે નાટક છો.
તાડે સીધો પડે ને જીઓ મોબાઈલ તે બનાવીએ મોબાઈલ.
ઓવે આપણે બનાવીએ.
એ જીઓ મોબાઈલ ને પેલો
જો જો તમે ડબલો લઈ ફરે કોમ ના છો, વીડિયો ઉતાર તમારો કોમ નહીં. હેડો
એ ધક્કો તો મારા લ્યા.
એ ધીરુ, આપણે તો જવાનું વીડિયો બનાવવા. અરે આવા બનાવ આપણે તિરુપતિ.
હા હા દુબઈ માં જવું આપે તો દુબઈ માં
હા તિરુપતિ એનો
હેરો
જતી પેલા નહીં આવતા ઇંગ્લેન્ડ વાળા એ તો મોબાઈલ જોઈને ચેક થઈ જા
હા ઈ તો વિક્રમ ઠાકોર આવે છે શૂટિંગ લેવા, આપણે ઈ જવાનું.
તાન.
ઇંગ્લેન્ડમાં વીડિયો બનાવતા કોઈ રાખે ના વાંધો.
લે આપણે ચાલુ કરીએ.
આપણે ચાલુ કરો.
એટલે ભળી જાય
હેડો બના દે ઈવન રીલ.
એ વાત કર.
ડોહા પણ થોડા ખીજાવા.
હા, કીધાઈ.
હા હા.
અ ધીરુભા, આમાં
મામા.
લે લાલભાવ કે લે હું એકલો.
ખબર જતા
ઓ ઓ
તમે એકલા.
લાલભા ઉભા હું આવું.
આ જતા હા હા જતા.
ફેમસ થઈ ગયો લાગે હું તાને શું લે?
અરે તમો નતો બોલાવતો ધીરુભા, હું તો લાલભાન બોલાવતો હતો.
તો મને લાલભાન કહેતો
હે
લાલભાન
બોલાવી.
અંદર ટકો કોણ પાયેલો તું?
લાલભાન હું નામ ભૂલી ગયો તો.
લાલભા તમે બોલાવા.
મને બોલાવે છે
ઓહો જો તમે બોલાવા.
ધીરુ, એક વાત કહું, મારો ડાન્સ તો નહીં ગમી ગયો હોય, મને એવું લાગે ફેમસ થઈ ગયું હોય.
હા હા એવું જ લાગે જતા તાન મારો ડાન્સ તો ના ગમે એવું.
આયા આયા.
આ લાલભા,
હા બોલો.
અરે તમો નતો બોલાવતો લાલભા, પેલા દસુભાન બોલાવતો હતો.
આ ધીરુ આ દશામાં
દસ રૂપિયા બોલાવતા હતા.
અરે આ ભલા મોનો નોમ તો ધ્યાન રાખો મુઢા યાર.
મને નામ નહીં આવડતું.
અરે દસીબા, આ તો તમે બોલાવે મારા મને, હું તો કેટલા ઉભો થઈ ગયો તો ભલા આદમી.
બોલો. ના હોય.
અરે હું કીધું ફેમસ થઈ ગયો મારો વર્ષે, મને કે તમને દસ બોલાવું.
દસમા જતા એક દાનો ખાલી રે.
અરે
હા, હું હું પેલી વખત હા ફુંદરી મારી ને એટલે લાગે ગમી ગઈ લાગે.
એવું જ કરેલું છે તો જતા હો જતા હો.
હા, હું જતા તો ખરો કે
આયા આયા પહા કટી.
હું એટલે છોકરો.
અરે દસમા તમને નતો બોલાવતો, હું તો મારા ભાઈબંધને બોલાવતો હતો.
હા,
મારા ભાઈબંધને બોલાવતો હતો.
મારા ઓછે મશ્કરીઓ કરો હે. અરે આ તો મશ્કરીઓ કરો આપડી.
લે આયો.
એટલે પેલું હોટું લઈને આવો એને.
ઓ ભાઈ ઉભો રે.
એ ઓમે વાત તો અમે
લે એન્જિન ભાઈ, એન્જિન ભાઈ. એ કાળિયા, એ કાળા એન્જિન અમે અમે
અમા એ કાલિયા
એ નહીં નહીં આવું.
ભેગા છો તમે, તમે ખબર કરું.
હુઆ.
વિડિયો બનાવી.
છોકરા છે છોકરો ડોહા
ઓ લાલભા રાજો જતો.
જાઓ જાઓ હવે છોકરો
મારા ઓળખ્યા ક્યાં એના થોયલા જેવડા હે ડોહાની મસ્તી શું કરે?
મારું ઓછું એન્જિન ના જોઈ કાઢી ગયું.
આપણી મશ્કરીઓ કરી ગયા તો હા ડોહોની.
આ એમાં પેલું પેલું હતું પેલું કાળું મેચ છોકરું મારો બેટા હતું યાર.
અરે રે આ બહુ મશ્કરીઓ કરી.
પેલા કાળી એન્જિન નો આગળ ગોખી જાય હું દબાવ છું.
ના ના મારી માન છોકરા હાથમાં આવ્યો ને મરી ગયો હું તો.
આ ઉપર કોટમ નહીં બેહાડો તો
હું તો પોકેટ માની જાઉં પેલો એન્જિન જો કલર ને વ્હાઈટ કરી નાખો તો આખું.
હવ મૂર્ખા યાર.
હું તો કરે ખબર હે લાલભાઈ, હું તો કરે પેલા ન્યાનું તો ઉપર નહીં બે ઝારા પર ખરેરો જ મોય
અરે ભલા આદમી મારી વાત તો સાંભળો,
આ જેના છોકરા ના મારા મોટા મરે.
પણ જે આવવાને મારા ઉપર.
કેવું થયું ખબર હે?
હા
તમને ના બોલાય પછી મને બોલાય કે મને કેવું થયું એ આ છોકરાને રમતમાં રમતમાં અને વિડીયોમાં વિડીયોમાં પેલા આ ગોકાન ડોશી મરવા પડી ખબર લેતા
હા એ પેલા મને બોલાવ્યો તો પણ ફરી ગયો. હા અલે તારી હો વાત તો ભૂલી ગયા આપડે.
અને તારી આપણે ઈજા હતા તો ભૂલી ગયા આપડે.
હેડો.
હેડો
હવે તાણ
આપડે ભેરું નહીં થવાનું તાને
હા હો હેડો જલ્દી.
પેલો ગોકો કે
વાટ
એકદમ જઈને ચાપી લઈએ આપડે.
હા ડોશી જીવતા જીવતા
ગોકોભાઈ વાટ જોઈ રહ્યા છે.
જલ્દી હેડો તાન.
હા.
ના ના લઈ ગયા હોય.
ઓહો.